નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે LG ઇલેક્ટ્રોનિકના શેર વિશે વાત કરવાની છે, જે શેરની હમણાં જ ધમાકેદાર એન્ટ્રી થઈ છે શેર બજારમાં. એટલે કે જે લોકોને આઈપીઓ લાગ્યો હતો એમને દમદાર રિટર્ન આપ્યું છે. હવે આ શેરને લઈને બે બે બ્રોકરેજ હાઉસ રિપોર્ટ બહાર પાડ્યો છે. તો આગળ બ્રોકરેજ હાઉસ શું જણાવે છે અને રિપોર્ટમાં શું માહિતી આપી એ આપણે ડિટેલમાં જોઈએ. આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ LG ઇલેક્ટ્રોનિકનો આઈપીઓ ના લાગ્યો હોય અને શેર ખરીદવા માંગતા હો તો તમને બ્રોકરેજ હાઉસની માહિતી મળી રહે. અને જો તમારા જોડે LG ઇલેક્ટ્રોનિકનો આઈપીઓ લાગ્યો હોય અને શેર હોય તો તમારે આગળ શું કરવું એ પણ તમે જાણી શકો. અને મિત્રો, જો આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી દેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરજો. અને જો આ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તમે તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. તો મિત્રો, વાત કરીએ શેર બજારમાં તાજેતરમાં જ ધમાકેદાર એન્ટ્રી કરનાર કન્ઝ્યુમર ઇલેક્ટ્રોનિક્સ કંપની LG ઇલેક્ટ્રોનિક્સને લઈને બ્રોકરેજ બુલિશ દેખાઈ રહ્યા છે. ખાસ વાત એ છે કે પોઝિટિવ સેન્ટિમેન્ટ એવા સમયે દેખાઈ રહ્યો છે જ્યારે કંપનીના બીજા ક્વાર્ટરના પરિણામો નબળા રહ્યા છે. ક્વાર્ટર 2માં કંપનીએ 61,007 6,170 કરોડ રૂપિયાની જ્યારે વાર્ષિક ધોરણે 1%ની તેજી દર્શાવે છે. વાત કરીએ કે બ્રોકરેજ હાઉસ LG ઇલેક્ટ્રોનિકના શેરને લઈને શું જણાવે છે એ, તો સપ્ટેમ્બર ક્વાર્ટરમાં કંપનીનો એબિટા વાર્ષિક ધોરણે 27.5%થી ઘટી 550 કરોડ રૂપિયા રહ્યું, જ્યારે ઓપરેશનલ માર્જિન 350 બીપીએસથી ઘટી 8.9% રહ્યું. નબળા પરિણામો માટે બ્રોકરેજ ફર્મ એન્ટિક બ્રોકરેજે સ્ટોક બ્રોકરિંગ માર્જિન પર દબાણ અને કોમોડિટી ઊંચા ભાવને જવાબદાર ઠેરવ્યા. એટલે કે કોમોડિટી અને સ્ટોક બ્રોકિંગે માર્જિન પર દબાણ એના ઊંચા ભાવને ઠેરવ્યા છે. બ્રોકરેજે LG electronics ઇન્ડિયાના શેર પર વિશ્વાસ વ્યક્ત કરતા પોતાની બાય રેટિંગને જાળવી રાખી છે અને બ્રોકરેજે આ શેરની ખરીદવાની સલાહ આપી છે. સાથે જ મિત્રો, વાત કરીએ એન્ટિક બ્રોકરેજે આ શેર માટે 1725 થી ટાર્ગેટ વધારી 1940 રૂપિયા કરી દીધો છે. બ્રોકરેજનું માનવું છે કે જીએસટીના ઘટાડાથી લઈને લગ્નની સિઝનમાં ડિમાન્ડ વધવાની કંપનીને ઘણો ફાયદો થઈ શકે છે. પછી વાત કરીએ કે માત્ર એન્ટિક સ્ટોક બ્રોકિંગ જ નહીં પણ નોમુરાએ પણ એલજીના શેરને લઈને પોઝિટિવ અને બાય રેટિંગ સાથે ટાર્ગેટ પ્રાઇસ 1800 રૂપિયાથી વધારી 1900 રૂપિયા કરી દીધી છે. પછી શેરની સ્થિતિ વિશે વાત કરીએ તો LG ઇલેક્ટ્રોનિકના શેર સોમવારે રેડ ઝોનમાં ઓપનિંગ બાદ અચાનક ગ્રીન ઝોનમાં ટ્રેડિંગ કરતો જોવા મળ્યો અને 1626 રૂપિયાની આસપાસ ટ્રેડ કરી રહ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી LG ઇલેક્ટ્રોનિક્સના શેર વિશે, જેમાં હમણાં જ શેર બજારમાં એન્ટ્રી લીધી છે અને કંપનીના ક્વાર્ટરલી પરિણામ નબળા હોવા છતાં પણ બે બે બ્રોકરેજ હાઉસ પોઝિટિવ વલણ સાથે 1900 રૂપિયા સુધીના ટાર્ગેટમાં ખરીદીની સલાહ આપી રહ્યા છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું છે. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.